જામનગર જિલ્લા તંત્રની યુદ્ધની પરિસ્થિતિ પર ચાપતી નજર રાખી રહ્યું છે ત્યારે મોડી રાત્રે જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ નિવાસી અધિક કલેક્ટર બી એન ખેર નાયબ મ્યુનિસિપલ કમિશનર ઝાલા ચીફ ફાયર ઓફિસર કે કે બિશ્નોઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાલની યુદ્ધની પરિસ્થિતિ પર સતત ચાપતી નજર રાખી રહ્યા છે તેઓ દ્વારા પળેપળની માહિતી મેળવીને પરિસ્થિતિનું આકલન કરવામાં આવી રહ્યું છે હાલની પરિસ્થિતિમાં જિલ્લાના લોકોએ કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે અને પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા માટે તમામ જરૂરી પગલાં ભરી રહ્યું છે ઉપરાંત લોકોને કોઈપણ પ્રકારની ખોટી અફવાઓથી ન ભરમાવા તેમજ તંત્ર દ્વારા અપાતી સત્તાવાર માહિતીને અનુસરવા અનુરોધ કર્યો હતો કોઈપણ તાત્કાલિક માહિતી અથવા સહાયતા માટે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ઝીરો બસો અઠ્યાસી પચીસ ત્રેપન કરવા જામનગર જિલ્લામાં ગઈકાલે ડ્રીલની કવાયત બાદ આજરોજ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિનું જે નિર્માણ થયું છે ત્યારબાદ જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ અત્યારે કંટ્રોલ રૂમમાં ઉપસ્થિત છે કંટ્રોલ રૂમમાંથી સમગ્ર જિલ્લાની તમામ કામગીરીનું નિરીક્ષણ થઈ રહ્યું છે જામનગર જિલ્લા માટે અત્યારે કોઈ ગંભીરતાની કે કોઈ ચેતવણીની વાત નથી તમામ જનતાને શાંતિ રાખવા અને સરકારી માધ્યમો ઉપર જ ભરોસો રાખવા માટેની અપીલ કરવામાં આવે છે જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા પોલીસ તંત્ર જિલ્લા મહાનગરપાલિકાનું તંત્ર તમામ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે